આજ હવે એના વિશે ચર્ચા કરવી કે ભેમાભાઈ આરે એક કિસ્સો બનેલો છે, જે પીપળી ગામની અંદર, સાંતલપુર તાલુકાના પીપળી ગામની અંદર રામા મંડળ રમતા હતા અને ત્યાં એમની સાથે જે કિસ્સો બનેલો છે એના વિશે આપણે થોડીક ભેમાભાઈ સાથે ચર્ચા કરવી છે. તો ચલો આપણે ભેમાભાઈ સાથે વાત કરીએ. ભેમાભાઈ, તમારી સાથે એવું શું થયું જે પીપળી ગામની અંદર રમતા હતા, કેટલા દિવસ પહેલા રમ્યા અને શું થયું તેના વિશે જરા વિસ્તારથી.
અમે નાની પીપળી ગામ રમતા હતા રામા મંડળ, અને છેલ્લી નાઇટ હતી. છેલ્લી નાઇટની અંદર મને એવું બે ભાન જેવું થઈ ગયું હું, બરાબર? એટલે મને કોઈ ભાન હતી નહીં. પછી ત્યાંથી અમને લઈ ગયા રાધનપુર. રાધનપુર બે કલાક દાખલ કર્યો, પછી હું ભાનમાં આવ્યો. પછી અહીંયાથી આવ્યા પાછા ટેપરી. પબ્લિક તો બધી બેઠી હતી દડા ઉગતા દડા ઉજવતી. અને પછી ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે કોઈ દવા કરે એટલે કોઈ સારું રહેતું નહોતું, બરાબર? પછી મનની અંદર એવું થયું કે રામાપીર જો આ ચોવીસ કલાકની અંદર સારું થઈ જતું હોય તો હું રણુજા જઈશ. આ એના કહેવાથી સારું થાય એમ.
ખૂબ ખૂબ. હવે એમનું કહેવાનું એવું છે કે દવા લેવા છતાં પણ સારું થતું નહોતું, પણ રામદેવ પીરની માનતા રાખી એટલે સારું થઈ ગયું. હવે મને એ જણાવો કે તમને આ થવાનું મુખ્ય કારણ શું? તમે કોઈ ભૂલ કરી હતી એના કારણે તમને? કારણ કે ચાલુ મંડળમાં આ વસ્તુ થતી હોય એટલે આપણા હિન્દુ ધર્મમાં એક એવી માન્યતા પણ છે કે અંશ જે આભડછેટ આવવાથી થતી હોય. ચલો તમે માનતા હોય કે ના માનતા હોય, પણ આપણે હિન્દુ ધર્મમાં આ વસ્તુ હકીકત છે. તો શું કોઈ આભડછેટથી થયું હતું કે કોઈ તમારે કોઈ બીજો પ્રોબ્લેમ કે શું કાંઈ કોઈ આવી કુટેવ હતી કાયમી, એટલે કેવી રીતે થયું એમ?
એટલે થવાનું કારણ તો એ હતું કે મને એવું આમ નફરત થઈ ગયું કે હવે રામા મંડળ મારી જિંદગીમાં રમવું નથી, આ મારી છેલ્લી નાઇટ છે અને બસ જય રામાપીર. અને એવું મારા મનની અંદર થઈ ગયું, એટલે બસ આવી રીતે થયું એમ.
પછી તમને સારું થઈ ગયું એટલે તમે મંડળ ચાલુ રાખ્યું મતલબ?
હા, પાછું ચાલુ કર્યું કે જો રામાપીર જો સારું થઈ જતું હોય તો હું આખી જિંદગી જીવીશ ને ત્યાં સુધી રામા મંડળ રમીશ.
બરાબર. એટલે જે લોકો મંડળ રમતા હોય એને એક મેસેજ રૂપ છે ભાઈ કે તમે મંડળ રમતા હોય ને ભલે આપણે શ્રદ્ધાથી રમતા હોય, પરંતુ કદાચ કોઈ નાની મોટી ભૂલ થતી હોય તો એમાં રામદેવ પીર આપને સજા સો ટકા આપે છે. એવું રાખતા નહીં કે રામદેવ પીર મહારાજ છે એમ, એ કોઈના હોતા નથી. જો તમે ભૂલ કરો તો એની તમને સજા ભોગવવા માટે અવશ્ય તૈયાર રહેજો મારો ભાઈ. બંધ કર.